તો ભાઈ, આવું મસાલેદાર આખા લસણનું શાક બનાવવા માટે વિડીયો પૂરો જોજો. તો સૌથી પહેલાં દોસ્તો, આપણે બધાનું સ્વાગત કરીએ છીએ નવા વિડીયોમાં. આજે આપણે રેસીપી બનાવવાના છીએ આખા લસણનું શાક. તો આખી રેસીપી જોજો. તો સૌથી પહેલાં દોસ્તો, પાણી નાખી દીધું છે અને હવે એમાં મીઠું નાખી દઈએ અને લસણને પહેલાં બાફવાનું છે આપણે વરાળની અંદર. તો ચાલો બાફી નાખીએ. તો દોસ્તો, અહીંયા આપણે લસણ લીધું છે મોટી કળીઓવાળું. આપણે 10થી 12 અહીંયા ગાંઠિયા લીધા છે. કેટલા લોકો માટે બનાવો તે પ્રમાણે ગાંઠિયા લેવાના અને થોડાક મોટા મોટી કળીઓવાળા લેવાના. તો તેને આપણે બાફા માટે મૂકી દઈએ અને ઉપરથી થોડુંક હળદર નાખી દઈએ અને બાફા માટે છોડી દઈએ. તો દોસ્તો, જ્યાં સુધી આપણું લસણ બફાય ત્યાં સુધી આપણે સાઈડનો મસાલો તૈયાર કરી નાખીએ. તો અહીંયા દોસ્તો, આપણે તીખા મીઠા મિક્સ લીધા છે, તો તેને સારી રીતે ખાંડી નાખીએ આપણે. તો દોસ્તો, અહીંયા આપણે હવે ડુંગળીને સારી રીતે સાફ કરીને કાપી નાખીએ. નાના નાના ટુકડા કરવાના છે દોસ્તો. અને જો મિક્સર હોય તો તેમાં ગ્રાઇન્ડ કરી શકો તમે. ગ્રેવી જ બનાવવાની છે આપણે.
દોસ્તો, અહીંયા ડુંગળીની ઘોડે આપણે ટમેટાના પણ નાના નાના ટુકડા કરવાના છે ગ્રેવી માટે. તો ચાલો ટુકડા કરી નાખીએ. તો ભાઈ, આદુને લઈ લીધું છે સારી રીતે સાફ કરીને અને આના ટુકડા કરીને આપણે ખાંડી નાખવાનું છે દોસ્તો, પેસ્ટની ઘોડે. તો અહીંયા આપણું લસણ લગભગ અહીંયા સારી રીતે બફાઈ ગયું છે દોસ્તો. તો ચેક કરી લઈએ અને બફાઈ ગયું હોય તો ઉતારી લઈએ. તો દોસ્તો, સૌથી પહેલાં આપણે તેલ નાખી દઈએ. અને વઘાર માટે આખું જીરું પણ નાખી દઈએ. તો સૌથી પહેલાં દોસ્તો, આપણે જે અહીંયા આદુનો શું કહેવાય પેસ્ટ તૈયાર કર્યો તો ખાંડીને તે નાખી દઈએ.
અને દોસ્તો, હવે આપણે આની અંદર ડુંગળી નાખી દઈએ. અને આ બધાને આપસમાં સારી રીતે મિક્સ કરી લઈએ દોસ્તો. હવે આની અંદર આપણે કાપેલા ટમેટાં નાખી દઈએ દોસ્તો. હવે આને થોડી વાર આપણે ઢાંકીને ચડવા માટે છોડી દઈએ. અને જે આપણે પહેલાં તીખા મીઠા મિક્સ ખાંડેલા હતા તે નાખી દઈએ ગ્રેવી માટે અને સારી રીતે મિક્સ કરી નાખશું. અને થોડુંક દોસ્તો, આપણે ગ્રેવી માટે થોડું પાણી નાખી દઈશું, વધારે નહીં, નકર રસો ફીકો પડી જશે. અને દોસ્તો, હવે આપણે હળદર પાવડર નાખી દઈશું થોડુંક, એક ચમચી, અને હિંગ નાખી દઈશું, એટલે કે વઘાણી. અને હવે ધાણા જીરું પાવડર પણ નાખી દઈએ. અને હવે દોસ્તો, લાલ મરચું પાવડર નાખી દઈએ. જો તીખું હોય તો થોડુંક નાખવું, મતલબ તમારા ટેસ્ટ પ્રમાણે નાખી દેવું. અને સારી રીતે આપસમાં મિક્સ કરી નાખશું.
અને અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું દોસ્તો. આ જુઓ દોસ્તો, એકદમ જોરદાર ગ્રેવી બની છે આપણે, એકદમ જાડી. આની અંદર દોસ્તો હવે આપણે એકવાર તમે આની ખુશ્બુ લઈને જોજો દોસ્તો, જો તમારે ઘરે બનાવો તો. હવે આની અંદર આપણે બાફેલું લસણ નાખી દઈએ દોસ્તો. હવે દોસ્તો આપણે આને ઢાંકી દઈશું અને આપસમાં મસાલો મિક્સ થાય ત્યાં માટે છોડી દઈશું. હવે તો ભાઈઓ આની અંદર આપણે કોથમીર નાખી દઈશું. તો ભાઈઓ અહીંયા આપણું આખા લસણનું મસાલેદાર શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા પરિવારજનો અને મિત્રો સુધી આ વિડીયો પહોંચાડજો. તો મિત્રો અહીંયા આપણું ગરમા ગરમ આખા લસણનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો આવા જ વિડીયો જોવાય દોસ્તો તો તમારા મિત્રોને આ વિડીયો શેર કરજો. તો આપણે બીજા અલગ અલગ નવી નવી વાનગીઓ અઠવાડિયામાં એકવાર બનાવવાનું શરૂ કરી નાખશું પહેલાંની જેમ. તો આ વિડીયોને તમારા દોસ્તો અને પરિવારજનોને શેર કરો અને મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.